મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશે મારા વાલા. તો આજે છે સોમવાર અને આપણે આજે બનાવવાનું છે ફરાળ. તો ફરાળમાં બનાવશું આપણે ફરાળી મંચુરિયન, કારણ કે બહાર વરસાદ સારામાં સારો આવે છે. સુરતમાં વરસાદ મસ્ત છે, તો તે ચાલુ વરસાદમાં તો તીખું ને તમતમતું ખાવાનું મન થાય. તો આપણે ફરાળી મંચુરિયન બનાવવાનું છે. ભાવતું હોય તો ખાવા આવી જાજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો તમને બતાવી દઉં. ફરાળી લોટનું પેકેટ લઈ લીધું છે, ફરાળી સેવડો લીધો છે, સોયા સોસ, ટમેટો કેચઅપ અને સવારે સાબુદાણા પલાળી દીધા હતા. સવારથી જ પ્લાન હતો તે જો આપણે સાબુદાણા મસ્ત પલળી ગયા છે. તો હાલો આપણે પેલા સાબુદાણા ઓકે પેલા મંચુરિયનની ગોટી બનાવી નાખીએ.
આપણે વરસાદ ચાલુ જ છે સવારનો ને પાણી પાણી થઈ ગયું છે બધું.
એને પલાળી દીધા હતા, સરસ પલળી ગયા છે. તો હવે આપણે એને હમણાં પાણી નિતારીને આપણે બાઉલમાં લઈ લઈશું. અને જો આ બાજુના ગેસે છે ને અહીંયા આપણે છોકરા હાટુ મેગી બને છે. ચાલો આપણે મિશ્રણ લઈ લીધા છે, પાણી કાઢીને તો કોરા કરીને લઈ લીધા છે, પાણી બધું નિતારી લીધું છે. તો હવે આપણે આમાં છે ને પહેલાં તો નાખી દઈશું થોડોક એવો ફરાળી સેવડો. તો ચાલો જો આપણે આમાં ફરાળી સેવડો મેં ગળો લીધો છે. તમે તીખું ખાતા હોય તો તમે તીખો સેવડો પણ નાખી શકો છો, બે મિક્સ કરીને નાખી શકો છો. તો હવે આપણે આમાં નાખશું સેજ એવું લાલ મરચું, ચીલી સોસ, તો સેજ એવો સ્વાદ માટે નાખશું. અને હવે આપણે નાખશું સેજ એવો ટમેટા કેચઅપ. બધું જો અંદરથી તે. અને હવે આપણે નાખીશું સેજ એવો ફરાળી લોટ. લોટ છે ને બધું મસ્ત ગોટી બને ત્યાં સુધી નાખવાનો માપનો. આ આપણે ફરાળી લોટ નાખ્યો છે કારણ કે આપણે ફરાળી બનાવવાનું છે એટલે. તો ચાલો બધું આપણે મસ્ત ગોટી બનાવવાનું બેટર તૈયાર કરી લઈએ. જેવું મેં દહીં નાખ્યું છે, તમે દહીંની જગ્યાએ લીંબુ અથવા તો વિનેગર નાખી શકો છો. મસ્ત તૈયાર થઈ ગયું છે ને આપણે ચેક કરીએ હવે વ્યવસ્થિત બન્યું છે કે નથી બન્યું. તો આપણે તો થોડોક એવો હાથમાં લીધું છે બેટરને, આપણે એને વાળીએ, ગોળી વળે છે. તો જો આપણે મસ્ત ગોળી બને છે. તો આ આપણું પરફેક્ટ બની ગયું છે. ચાલો ફટાફટ બધી ગોળી બનાવી. મસ્ત ગોળી બનાવવાનું તૈયાર કરી દીધું છે. તો ચાલો ગોળી ફટાફટ બનાવી. હાલો મેડમ, તમે ગોળી બનાવવા બેસો, ફોન મૂકી દો ઘડી ચાલુ કરી દીધો છે અને તેલ મૂકી દીધું છે ગોટી તળવા માટે. અને આ આપણી છોકરાઓ માટે મેગી બની ગઈ છે. ચાલો મેગી ડીશમાં કાઢી લઈએ. અને છે ને અમને ભૂખ બહુ લાગી હતી તો પછી ગોટલી બનાવવા ખોટી નથી.
મેં કીધું ડાયરેક્ટ ભજીયાની જેમ આપણે ગોટીઓ તળી લઈશું. આટલી જ ગોળીઓ મેં બનાવી હતી, કારણ કે બહુ ભૂખ લાગી છે ને, તો મેં કીધું આ ગોળી બનાવવા રહેવું તો બહુ મોડું થાય. તો આ પહેલાં હું ગોળી બનાવી નાખી દઉં, પછી ડાયરેક્ટ ભજીયાની જેમ આપણે તળી નાખશું. તો તેલ તો બહુ નથી આવ્યું પણ આવશે ધીમા, કાંઈ વાંધો નહીં, નાખી દઈએ, ગેસ ફૂલ છે, તળાઈ જાય આપણે. આ લોહી છે ને તમને કાળું દેખાતું હશે, પણ મારે સ્પેશિયલ આ ભજીયા તળવાનું કે પણ તળવા હાટું જ રાખેલું છે. તો હવે આ આપણે ભજીયા તો પાડવી ને એવી રીતે આપણે ગોટી પાડી દઈ નાની નાની મસ્તીની. તમે ક્યારે ફરાળી મંચુરિયન બનાવ્યું છે? ક્યારે ફરાળી મંચુરિયન ખાધું છે? નથી ખાધું મારા વાલા, મને કમેન્ટમાં કહેજો. સરસ તળાય છે, ગોટીઓ પડી છે સરસ ને તળાય છે સરસ. જો તમે જોઈ શકતા હશો, સાબુદાણા પણ આમાં જ દેખાય છે. આ એક ધાન તળાઈ ગયો છે અને થોડોક ખવાય હોત ને ગયો છે.
સુપર બની છે.
અને આપણો જો આ શું કહેવાય, મરચા, આદુ અને શિંગદાણા ખાંડવાનું કામકાજ ચાલુ છે અને અહીંયા ગોટિયું તળાય. તો આ જો આ આપણે મંચુરિયનની ગોટી તળાઈ ગઈ છે. આ મંચુરિયનની ગોટી તળાવવાની ખાસ ખબર કેમ પડે ખબર? તળાઈ ગઈ છે જો હાથે હાથે બેગ તો ઉપર આવી જાય ફૂલીને, ને જે ચોટેલી હોય ને હાથે હાથે જ નોખી પડી જાય. તો આપણી મંચુરિયનની ગોટી મસ્ત તળાઈ ગઈ છે. તો હવે આપણે ડીશમાં લઈ લઈશું અને એના પછીનો ઘાણ પાછો તળી લઈએ.
બે નીચે પડી ગઈ.
તો આ આપણે લઈ લઈશું. ત્રણેય ગઈ, ત્રણ ત્રણ ગઈ, ત્રણ.
ત્રણ ત્રણ. સારું, હવે ત્રણ હું ખાઈ જાય.
હા, અંદર નાખી દો, ખાઈ લેજો. આપણે ગેસ ભરેલો જ છે. તો ચાલો,
તો હવે બધી બની જાય ને પછી મળવી.
આ આટલું જ છે, એક જ સાલ ત્રણ. આપણી મંચુરિયનની ગોટી બધી મસ્ત તળાઈ ગઈ છે, અવાજ આવે છે જો. અને આ ઈની લોયામાં આપણે મંચુરિયન વઘારી નાખશું. તેલ હતું વધારે બરણીમાં લઈ લીધું છે અને જો ચાલો ફટાફટ હવે આપણે મંચુરિયનનો વઘાર કરી નાખીએ. તો સૌ પહેલાં તો છે ને આપણે તેલ મૂકેલું છે, એમાં હિંગ નાખી દીધી છે. તો ચાલો આપણે છે ને જો હિંગ નાખી દીધી છે અને આમાં આપણે છે ને આદુ, મરચાં અને શિંગદાણાનો ભૂકો નાખેલો છે, ખાંડી દીધું છે બધું મિક્સમાં. તો એ આપણે અંદર એડ કરી દીધું છે. અને આ આપણે ગાજરની શીરું લીધી છે, કારણ કે આ ફરાળી મંચુરિયન છે એટલે ફરાળીમાં જે વસ્તુ ખાતા હોય એ જ લેવાનું હોય. તો ચાલો હવે આને પહેલાં આપણે મસ્ત થોડીક કકડાઈ નાખીએ.
આમાં કાંદા ને લસણ ને એવું નથી લેતા, કારણ કે ફરાળનું છે. તો જો આ આપણું સરસ હવે પકડી ગયું છે, તો મસાલો કરી લેશું. તો સ્વાદ પ્રમાણે આપણે મરચું નાખશું અને મીઠું સ્વાદ પ્રમાણે નાખશું, કારણ કે આપણે ગ્રેવીમાં ના કે ગોટીમાં નાખેલું છે. તો હવે આપણે નાખશું ચીલી સોસ.
બસ બસ, આ બહુ વાપરવાનો નહીં, સીલી સીલી બીલી જે હોય, નકર આપણા હાડકા ગળી જાય.
હા, એ અને આ છે આપણે ટમેટો કેચઅપ. જેમ આપણે મંચુરિયનનો વઘાર કર્યો એ આપણે એમ જ વઘાર કર્યો છે. આ આપણો તો સેજ એવું પાણી આપણે એડ કરી દઈશું.
ને આપણે આગા ભાગી જાવું.
આમાં હવે આપણે વિનેગર નાખવાનું છે, તો વિનેગરની જગ્યાએ છે ને લીંબુનો રસ નાખી દઈશું અથવા તો દહીં નાખી દઈશું, કારણ કે આપણે તો ખટાશથી મતલબ છે વાલા. મસાલો લીધો છે, કારણ કે બહુ પેટમાં બળે એટલે માપનો જ લીધો છે, ફરાળી છે એટલે. હવે આ આપણે ફરાળી લોટ લઈશું, એક દોઢ ચમચી જેટલો લીધો છે.
એમાં થોડુંક વોટર નાખશું.
હવે
ને જો આવો મસ્તીનો થઈ ગયો છે.
મસાલો અને લોટ, ફરાળી લોટ બે મેં પેસ્ટ બનાવી નાખી સરસ. હવે એને આપણે આમાં એડ કરી દઈશું, જેથી આપણું મસ્ત મંચુરિયન બને. તો તમે
તમને કોઈને તો ખાવાય નહીં મળે, મને મળશે એટલે મોઢામાં પાણી આવી ગયું છે.
આ જો શૂટિંગ કરવા વાળા મેડમના મોઢામાં પાણી આવી ગયું છે અને આ આપણું મંચુરિયનનું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે.
હવે એમાં ગોટિયું નાખી દેવું.
હવે સેજ એમાં આપણે ગોટિયું નાખી દઈશું.
ગોટિયું, આજે મંચુરિયનની નાની નાની ગોટિયું છે ને એ નાખી દેવું. થોડીક ગોટિયું રાખજો મારી હાટું ને થોડીક ને આટલી બધી નથી રાખવાની, નાખો થોડીક.
આ રાખી છે જો,
આ છે સાબુદાણાની ગોટિયું વાળું મંચુરિયન.
આ છે આપણું ફરાળી મંચુરિયન. તો ચાલો, જો આપણું મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકતા છો તો કેવું સરસ ઘાટું ને મસ્ત મસ્ત રસાદાર મંચુરિયન બન્યું છે સરસ. તો ચાલો બધાય મંચુરિયન ખાવા કરી દઈએ અને મંચુરિયન આપણે ડીશમાં લઈ લઈએ.
मैंने चाहा तुझे मेरी खता नहीं। मंचूरियन खाना हो तो जल्दी से आ जाना।
તો હાલો ફરાળ કરવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો મંચુરિયન કેટલું મસ્ત બનીને તૈયાર થયું છે. આમાં ઉપરથી કોથમરી ભભરાવી દો એટલે બહારથી લાવ્યો હોય એવું જ થઈ જાય. તો આ છે આપણું ફરાળી મંચુરિયન. તો મેં ફરાળ કરવા બેસી ગયા છીએ. ચાલો બધાય આવતો હોય તો પ્લીઝ ખાવા આવી જાજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. ત્યાં સુધી બાય.